ક્યારેક અચાનક ઠંડીની એક નાની લહેર શરીરને સ્પર્શે અને ત્વચા પરના નાના રૂંવાટા ઊભા થઈ જાય છે. પણ શું તમે જાણો છો, આ એક સામાન્ય પ્રતિક્રિયા જ નથી, પરંતુ આ તો છે આપણા શરીરના અંદરની યુદ્ધની શરૂઆત. શરીરની અંદર Hypothalamus નામનો કમાન્ડર ઠંડીનો અનુભવ થતાં તરત જ એલાર્મ વગાડે, શરીરને બચાવો, ગરમી અંદર જાળવો. અને એ જ પળે આપણી ત્વચા નીચે છુપાયેલા નાનકડા સિપાઈ Arrector Pili muscles એકસાથે સંકોચાઈને ઊભા થાય છે. શરીર પરના વાળ ઊભા થાય છે, એટલે કે રૂંવાટા ઊભા થઈ જાય છે, જેથી આપણું શરીર એક પાતળી હવાનું ચાદર બનાવે છે, પોતાની ગરમી શરીરની અંદર રાખવા. આજના આ આધુનિક માણસ પાસે રૂંવાટા ઓછા છે, પણ એ જૂની એવોલ્યુશનરી ટેકનિક હજી પણ આપણી અંદર જીવંત છે. પણ રસપ્રદ વાત એ છે કે ભૂતકાળમાં આપણા પૂર્વજોના શરીર પર ભરપૂર વાળ હતા, ત્યારે આ પ્રતિક્રિયા ઠંડી સામે એક મજબૂત ઢાલ બનાવતી હતી. પણ આજે આપણા શરીરે મોટાભાગના વાળ ગુમાવ્યા હોવાથી આ પ્રક્રિયા હવે Vestigial reflex બની ગઈ છે. એટલે કે તેનો મૂળ રક્ષણાત્મક હેતુ ઘટી ગયો છે, પરંતુ રિફ્લેક્સ હજી સક્રિય છે. રૂંવાટા ફક્ત ઠંડીથી જ નથી ઊભા થતા, ક્યારેક ડરથી, ક્યારેક ભાવુક સંગીતથી, ક્યારેક હૃદયસ્પર્શી પળથી, કારણ કે શરીર એડ્રેનલિનથી ફરી એક યુદ્ધ મોડમાં આવી જાય છે. તો હવે પછી જ્યારે પણ તમારા રૂંવાટા ઊભા થાય ત્યારે સમજી જજો કે તમારું શરીર તમારું રક્ષણ કરી રહ્યું છે. જો તમને વિજ્ઞાનની આવી રસપ્રદ વાતોમાં રસ હોય તો યુટ્યુબના સર્ચ બારમાં Bhatt Alpesh લખીને સર્ચ કરો અને લૂંટો વિજ્ઞાનની વાતોનો અદ્ભુત ખજાનો.